યોજાયેલા વાર્ષિકોત્સવ કાર્યક્રમ થીમ બેઝ યોજાયો હતો જેમાં જનરલ અવેરનેસ મુખ્ય વિષય હતો વિદ્યાર્થીઓને બાળકોમાં જનરલ અવેરનેસ ખૂબ જ જરૂરી છે જેમાં પર્યાવરણની જાળવણી કરવી આપણી સંસ્કૃતિને જાળવી રાખવી અને તેનું સન્માન કરવું અને આજના બાળકો જે મોબાઈલ પ્રત્યે વધારે આકર્ષિત રહે છે તેમને મોબાઈલથી દૂર કેવી રીતે રાખી શકાય તે હેતુથી વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા લોકોને એ મેસેજ આપવામાં આવ્યો હતો કે મોબાઈલ અને અન્ય ડિવાઇસથી દૂર રહી પરિવાર અને મિત્રો સાથે રહીને પણ સારી રીતે દિવસ પસાર કરી શકાય છે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી અને તેમના માતા પિતા પણ ઉપસ્થિત રહ્યા હતા મારું નામ ફાલ્ગુની જોશી છે હું રામલાલ બગડિયા પ્રાઇમરી સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ અને એસ એસ ધોરીવાલા બાલન ઇંગ્લિશ મીડિયમ આચાર્ય તરીકે કામ કરું છું આજે અમારું એન્યુઅલ ફંક્શન છે અમને ખૂબ આનંદ અને ઉત્સાહથી અમે આજનો પ્રોગ્રામ સેલિબ્રેટ કરી રહેલા છે લગભગ ચારસો થી સાડી ચારસો છોકરાઓ અમારા પાર્ટિસિપેટ થઈ રહેલા છે આજે અને પેરેન્ટ્સના બી ઘણો ઉત્સાહ જોવા મળી રહેલો છે આજે અમને અમારું આજનો પ્રોગ્રામ એક થીમ્ડ પ્રોગ્રામ છે જ્યાં જનરલ અવેરનેસ લાવવા માટેનું અમે આ પ્રોગ્રામ એન્યુઅલ ફંક્શન પ્લાન કર્યું છે જેમાં જનરલ અવેરનેસ એટલે આજકાલના છોકરાઓમાં જનરલ અવેરનેસ લાવવી બહુ ખૂબ જરૂરી છે નાની નાની બાબતોમાં જેમ કે નેચરનું કેર કરવું કલ્ચરનું રિસ્પેક્ટ કરવું આજકાલના આ ગેજેટ્સના જમાનામાં છોકરાઓ ઘણા સમય પોતાનો ડિવાઇસ સાથે ગુજારી રહેલા છે ભણવાનું સાઈટ પર મૂકેલું છે તો આજના અમારા છોકરાઓ એ મેસેજ સાથે પરફોર્મ કરી રહ્યા છે કે દે આર ગિવિંગ અપ ધ ડીવાઇસ એન્ડ દે વિલ સ્પેન્ડ ધ મોર ટાઈમ ઇન સમ ઇનવોર્ડ ઓર આઉટવોર એક્ટિવિટીઝ લાઈક ઇન્ડોર ગેમ્સ પ્લેઈંગ ઇન્ડોર ગેમ્સ આઉટડોર ગેમ્સ ઓર ફુલફિલિંગ હોબીઝ અમારા આજની છોકરીઓ ઉત્સાહ સાથે સ્પોર્ટ્સ માટે પણ પરફોર્મ કરી રહી છે આજે આપણે ખબર છે કે ભારત દેશમાં અત્યારે છોકરીઓ ઘણું જ ગર્લ્સ ઓર વેરી ડુઇંગ વેરી વેલ ઇન ધ સ્પોર્ટ્સ અને લાસ્ટ અમારા છોકરાઓ આજે કન્ટ્રીના ઇમોશન્સ ધે આ પરફોર્મિંગ ફોર ધ શોયિંગ ધેટ ઇમોશન એન્ડ લવ ફોર અવર કન્ટ્રી હો આમના સાથે આઈ વુડ લાઈક ટુ એન્ડ બાય સેઈંગ ધેટ એસ રોરીવાલા બાલ ભવન પ્રાઇમરી સ્કૂલ એન્ડ રામલાલ બગડિયા English medium primary school is committed providing quality education and will sell, continue celebrating such events for the upliftment of students. Thank you.